વાડી ફડણીશ રોડ યુવક મંડળના ગોવિંદાઓ દ્વારા Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં જ્યાં દહીં હાંડીનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યાં મટકી ફોડી અને આકર્ષણ જમાવ્યું હતું. લગભગ એકસો વીસ જેટલા આ યુવક મંડળના સભ્યો કે જેઓ શહેરના અલગ અલગ વિસ્તારમાં જે મટકી ફોડ, દહીં હાંડીના કાર્યક્રમો યોજાયા હોય ત્યાં પહોંચ્યા હતા અને તેઓ દ્વારા મટકી ફોડવામાં આવી. શ્રાવણ વદ આઠમને જન્માષ્ટમી પર્વની આખા દેશમાં ઉજવણી થઈ. Vadodara માં પણ ખૂબ જ ભક્તિભાવ સાથે, હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ. ત્યારબાદ શરૂ થયા મટકી ફોડ અને દહીં હાંડીના કાર્યક્રમો. વાડી રંગમહાલ સ્થિત ભાસ્કર ફળિયા ખાતે વાડી ફડણીશ રોડ યુવક મંડળના સભ્યો કે જે દહીં હાંડી મટકી ફોડવાનું આયોજન કરે છે. મુખ્ય પરંપરા મુજબ ભગવાન શ્રી કૃષ્ણના જન્મ સાતમના રાતથી જેલમાં જન્મ સાથે આ દિવસથી જ ઉજવણી શરૂ થઈ જાય. વાડી ફડણીશ રોડ યુવક મંડળમાં એકસો વીસ સભ્યોની ગોવિંદાઓની ટીમ કે જેણે શહેરના વિવિધ વિસ્તારોમાં મટકી ફોડના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે શહેરના વાડી રંગમહાલ સ્થિત ભાસ્કર ફળિયા, માંજલપુર, બગીખાના, ગોરવા, સમતા, કલાદર્શન ચાર રસ્તા, વાઘોડિયા રોડ અને સોમા તળાવ સહિતના વિસ્તારોમાં આ ગોવિંદાઓની ટીમ પહોંચી હતી અને મટકી ફોડી હતી અને જે આકર્ષણનું કેન્દ્ર સૌ માટે બની રહ્યા હતા.
આજરોજ કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ સાળંગપુર મંદિર ખાતે ખૂબ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેમાં સ્વયં ગોવિંદા પથક વાડીથી જે મટકી ફોડની જે ટુકડી આવી છે તેમને મટકી પાંચ મટકી ફોડીને સન્માન કર્યું છે.
આ પછી તમારી ટીમ ક્યાં જવાની છે?
આ કાર્યક્રમ સમાપ્ત સમાપ્ત કરીને વાઘોડિયા રોડ પર જન્મોત્સવની નિમિત્ત ઉજવણી કરવામાં આવી છે, ત્યાં આગળ મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવશે.